નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ સાત, વિષય ગુજરાતી, લેખન વિકાસમાં પત્ર લેખનમાં પત્ર નંબર ત્રણ. જો વિદ્યાર્થી મિત્રો, વાંચો ત્રણ કરીને તમારી શાળામાં એક નવા શિક્ષક આવ્યા છે, તેમનું વર્ણન કરતો પત્ર તમારા મામાને લખો. ચલો વિદ્યાર્થી મિત્રો, પહેલે આપણે સરનામું લખીશું. જમણી બાજુ સરનામું લખો, કવન જે પટેલ, છ અમીકુંજ સોસાયટી, અમદાવાદ, અને તારીખ તમે તમારી રીતે નાખી શકો છો. ચાલો, પછી સંબોધન આપીશું પૂજ્ય મામા અને પત્રની શરૂઆત કરીશું. સાદર પ્રણામ. મારા જન્મદિને નિમિત્તે તમે મોકલેલી ભેટ મને મળી, તે મને ખૂબ જ ગમી, પરંતુ તમે ન આવ્યા તેથી મને દુઃખ પણ થયું. હવે બીજો પેરેગ્રાફ. મારી શાળામાં ગુજરાતીના નવા શિક્ષક આવ્યા છે. તેઓ અમને ખૂબ સરસ ભણાવે છે. તેઓ કવિતા પણ મધુર કંઠે ગાય છે અને અમને પણ ગવડાવે છે. અમને જોડણીના નિયમો શીખવાડે છે. તેઓ પ્રાર્થના સભામાં જુદા જુદા વિષય પર સુંદર વક્તવ્ય આપે છે. અમારા પાઠ્યપુસ્તકમાંના નાટકો અમારી પાસે તૈયાર કરાવે છે, તેમજ અન્ય પુસ્તક બચાવની પણ અમને પ્રેરણા આપે છે. તેઓ ક્યારેય અમારા પર ગુસ્સે થતા નથી. અને મારા મામાને મારા પ્રણામ, મનને મનનને મારી યાદ. લિખિતન તમારો ભાણો કવન. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને વિડીયો ગમ્યો તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.